એ મને દાડામાં 10 વાર જાનું ફોન કર દે, આ પાયલ મારી ફોન કર દે. એ પણ એના ના લાગે ફોન તો દોડ ધામ કર દે, ઈ દાન ઇન્સ્ટામાં મને મેસેજ કર દે. પણ ક્યાં ગયો મારો પ્યાર, થોડો કર્યો ના વિચાર. ક્યાં ગયો મારો પ્યાર, થોડો કર્યો ના વિચાર. એની રેખ મારા પ્રેમનો નિશાન છે, એ તારી રેખની યાદ મને આવશે. એ સાજણ લાખોમાં એક ધોતે હોનાની રેખ, સાજણ લાખોમાં એક ધોતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનો નિશાન છે, એ તારી રેખની યાદ મને આવશે. પણ આ રેખની યાદ ક્યારે આવે? કે જ્યારે નવો નવો સંબંધ થયો હોય, નવો નવો ઇન્સ્ટામાં મેસેજ થયા હોય ત્યારે. પણ પિક્ચર જોવા જાઓ અને ભૂલથી 300ની રિક્લાઇનર હોય, પણ એની જગ્યાએ તમે ભૂલથી 80 વાળી ટિકિટ લઈ લો ત્યારે સાથ મારો તો એ સાથ મારો તું છોડી ગઈ મને અધ વચ્ચે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂર. અને પછી અહીંથી તો રતનપુર બોર્ડર ભાઈ, હે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. એ ડાયરાની રોડે મોજ રે થવાની, અમારા ચાહકોની બહુ મહેરબાની વાલા. અને પછી એ પછી પીને થઈ ગયો હું તો રેડી રે હો રા, એ મારી 120 જાય ગાડી રે હો રા. એ મેં તો મધરાતે રોયલ સ્ટેજ પીધો રે હો રા, એ પછી ફોન મારી જાનુડીને કીધો રે હો રા. સરકારી એ એ એ હે મારી, પણ પછી તમે પ્રેમ કરો, એ પીધો હોય અને પછી તમે ફોન કરો ત્યારે એ મારી જાનુડીએ ફોન ના ઉપાડ્યો રે હોરા, એ મારા રોયલ સ્ટેજનો એ મારી બ્લુ ઇમ્પિરિયલ, એ મારી બ્લેક લેમન નો મૂડ રે બગાડ્યો, બગાડ્યો, બગાડ્યો બાપ, બગાડ્યો બાપ, બગાડ્યો બાપ. એ પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. એ પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. અને જગદીશભાઈ, અત્યારે તો કોરોના પછી સાગરદાનની એવડી દયા ફળી, બધાય કલાકારોની એવડી દયા ફળી અને બધા XUV 700 ફોર્ચ્યુનરમાં આટા મારે ત્યારે એ 120 ફરવા મોટર કાર, સાગરદાન ફરવાના. એ ફોર્ચ્યુનર કાર, રૂડી કાર, સાગરદાન ફરવાના. એ ફરવાના ફરવાના ઓસ્ટ્રેલિયા જવાના, ફરવાના ફરવાના ઓસ્ટ્રેલિયા જવાના. Range Rover, Mercedes, BMW, Lamborghini car, રૂડી કાર, સાગરદાન ફરવાના. જાય
વાય વાય વાય.
જાય. ગોવાળિયો, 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 કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મોરલી વાળો. પણ.